દેશમાં વધતી વસ્તીના કારણે ઊભા થતા ગંભીર જોખમો અને અવ્યવસ્થાના દુષ્પરિણામોને લઈને આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા વસ્તી નિયંત્રણ માટે અમે બે અમારા બે જેવો કડક કાયદો અમલમાં લાવી સમૃદ્ધ અને વિકસિત ભારત બને તેવી માંગ સાથે આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા ડભોઈ મામલતદારને આવેદન આપ્યું હતું. શ્રેષ્ઠ ભારતના સમૃદ્ધ વિકાસ માટે દેશમાં ઘૂસણખોરી કરેલ બાંગ્લાદેશી અને રોહિંગ્યાઓની ઘૂસણખોરી અટકાવી દેશ બહાર કાઢવા જરૂરી છે. દેશમાં બહુમતી ધરાવતો હિન્દુ સમાજ ખતરામાં હોય તેવી લાગણી દેશમાં વસતા હિન્દુઓ અનુભવી રહ્યા છે. બંગાળના મુર્શિદાબાદ અને કાશ્મીરના પહેલગામ જેવા હુમલામાં હિન્દુઓનો નરસંહાર કરવાની ઘટના બનતા દેશમાં સતત હિન્દુઓ ભયમાં છે. હિન્દુના વાર તહેવાર અને શોભાયાત્રા કે સરઘસ દરમિયાન પણ કેટલીક હુમલાની ઘટના બને છે. ભારતમાં વસ્તી કૂદકે ને ભૂસકે વધી રહી છે, જે ચિંતાનો વિષય છે. કેટલાક લોકો હિન્દુઓને પ્રલોભન આપી ધર્મ પરિવર્તન કરે છે, ત્યારે એક રાષ્ટ્ર શ્રેષ્ઠ રાષ્ટ્ર અને અખંડ ભારતના નિર્માણ માટે દેશના નાગરિકોની સુવ્યવસ્થા મળી રહે અને દેશમાં ઘૂસણખોરોને હાંકી કાઢવામાં આવે, સાથે જ ભારત સરકાર દ્વારા અમે બે અમારા બે સંતાન જેવા કડક કાયદા બનાવી વસ્તી નિયંત્રણ કરવું આજના સમયમાં ખૂબ જરૂરી બન્યો છે. વસ્તી વધારાના કારણે રહેઠાણ, ભોજન, ખેતી, રોજગારી, અભ્યાસ સહિત આરોગ્ય જેવી સેવાઓ માટે ગંભીર પ્રશ્નો ઉદ્ભવી રહ્યા છે. તેવામાં વધુ પત્ની અને વધારે બાળકો પેદા કરનાર પરિવારોને ઉપલબ્ધ તમામ સરકારી સુવિધા પર પ્રતિબંધ મૂકવો જોઈએ. આ માટે સરકાર કડક કાયદો બનાવી ભારત વિકસિત રાષ્ટ્ર બનાવવાનું સપનું પૂર્ણ કરે તેવી અપેક્ષા સાથે સુરેશભાઈ પટેલ, ગિરીશભાઈ પંચાલની આગેવાનીમાં ડભોઈ મામલતદારને આવેદન આપવામાં આવ્યું હતું.
ભારત માતા કી. હમ સબ કા નારા હૈ, અખંડ ભારત હમારા હૈ. જનસંખ્યા સંતુલનના કાયદા કાનૂન બને એ દ્રષ્ટિએ ડભોઈ તાલુકાની અંદર ડભોઈના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, ઓજસ્વીની, રાષ્ટ્રીય મહિલા પરિષદ અને રાષ્ટ્રીય છાત્રાવાસને ધ્યાન પર રાખીને અત્યારે મામલતદારશ્રીને અમે આવેદનપત્ર માટે આવ્યા છે. આવેદનપત્ર એટલા માટે આપવું છે કે ભારતની અંદર જનસંખ્યા વિસ્ફોટ થઈ રહ્યો છે વિધર્મીઓના દ્વારે, જે દ્રષ્ટિએ કાયદા કાનૂનની દ્રષ્ટિએ પ્રશાસન પણ આ કાયદાને ધ્યાન પર રાખીને કાયદો બનાવે, જનસંખ્યા સંતુલનનો કાયદો બનાવે, જેના કારણે ભારત વર્ષની અંદર જે વિટંબના આવી રહી છે, આંતરિક રીતે અને બાહ્ય રીતના પણ ખૂબ મોટી વિટંબના આ ભારત દેશની અંદર થઈ રહી છે, વિધર્મીઓ દ્વારા થઈ રહી છે, જેને કારણે અમે બે હમારા બાર ને હમારા વીસ એ દ્રષ્ટિએ આ જનસંખ્યાનું સંતુલન થઈ રહ્યું, જેના કારણે આ કાયદો બને અને આ કાયદાની અંદર એટલી પણ વ્યવસ્થા કરે કે જો એની ઉપર જે જઈ રહ્યા છે તે લોકોને પણ શિક્ષાત્મક પગલાં લે અને એ લોકોને પણ આ દેશની અંદર મતાધિકારથી પણ દૂર રાખે. એટલું જ નહીં, શિક્ષણની સાથે સાથે વહીવટની દ્રષ્ટિએ પણ એમને એક ભાગરૂપે જેની લિમિટેશન આપે કે આ દ્રષ્ટિએ નહીં ચાલે એવા લોકોને પણ સજાના પાત્ર રહેશે અને આ પાત્રની અંદર આ સ્થિતિનું નિર્માણ થશે, જેના કારણે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અત્યારે જનસંખ્યા નિયંત્રણ માટેનો કાયદાના દ્રષ્ટિએ આવેદનપત્ર માટે અહીંયા ડભોઈ તાલુકાના મામલતદારશ્રીને આપવા માટે આવ્યા છે અને તાલુકાની ટીમ પણ અહીંયા ઉપસ્થિત છે. જય શ્રીરામ.
GDC news સાથે નિરંજન ચૌહાણ, ડભોઈ.